તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજ્યમાં એબીવીપી નું રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન. રાજ્યમાં એબીવીપી નું રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન, જ્યાં સુરત ખાતે વીર નર્મદ યુનિવર્સિટીમાં તાળાબંધી કરાઈ. જ્યારે વીર નર્મદ યુનિવર્સિટીમાં તાળાબંધી સાથે વિરોધ કરવામાં આવ્યો, જ્યાં દરેક યુનિવર્સિટીમાં એક કલાક માટે કરાશે તાળાબંધી. ત્યારે સુરતમાં એબીવીપી દ્વારા યુનિવર્સિટીને તાળાબંધી સાથે વિરોધ કરવામાં આવ્યો. ત્યારે વિવિધ પ્રશ્નો અને પડતી તકલીફોને લઈને એબીવીપી દ્વારા રાજ્યવ્યાપી વિરોધ કરવામાં આવ્યો છે, કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં એબીવીપી દ્વારા રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સુરત ખાતે આવેલી વીર નર્મદ યુનિવર્સિટીમાં પણ તાળાબંધી સાથે વિરોધ કરવામાં આવ્યો છે. આ સાથે દરેક યુનિવર્સિટીમાં એક કલાક માટે તાળાબંધી કરાશે. જ્યાં સુરતમાં એબીવીપી દ્વારા તાળાબંધી સાથે વિરોધ કરાયો, ત્યારે વિવિધ પ્રશ્નો અને જે પડતી મુશ્કેલીને લઈને વિરોધ કરાયો.
આજે આખા ગુજરાતમાં રાજ્યવ્યાપી આંદોલન ચાલી રહ્યું છે અને જે જીકાસ પોર્ટલ છે જે એકદમ નિષ્ફળ રહ્યું છે એડમિશન પ્રોસેસ પ્રોસેસ જે છે એની અંદર, અને જે કોલેજના જે વિદ્યાર્થીઓ છે એ એટલા ત્રાસેલા છે, એ લોકોને એમ છે કે હવે અમારું એડમિશન શું થશે, અમારું ભવિષ્યનું શું થશે. એટલે જે વિદ્યાર્થીઓ છે એ લોકોને જ્યાર સુધી એ લોકોને એડમિશન નહીં મળી જાય અને જે જીકાસ પોર્ટલની અંદર જે લોકો છે જે લોકોના લીધે આ બધી ધાંધલીઓ ચાલુ થઈ છે, જે ડોનેશનનું જે પહેલા જે ચાલતો હતો ડોનેશન એ પાછું એ પ્રક્રિયા પાછી જો અંદર ને અંદર ચાલવા ચાલુ થઈ ગઈ છે. તો આ જે ત્રુટીઓ છે એ દૂર કરવા માટે અમે ગુજરાત સરકારને અલ્ટિમેટમ આપ્યું છે કે અડતાલીસ કલાકની અંદર અંદર આના ઉપર કાર્યવાહી થાય, બ્યુરોક્રેસી ઉપર કાર્યવાહી થાય. આજે આખા ગુજરાતમાં રાજ્યવ્યાપી આંદોલન ચાલી રહ્યું છે અને જે જીકાસ પોર્ટલ છે જે